કામ ન કરે એની ક્યાં ભૂલ થાય? એને કાંઈ કરવું જ નથી. જીવનમાં એક જ વસ્તુ રાખવાની છે. મારે કાનજી ભૂટાના અવાજમાં, એટલે હું એની નકલ નથી કરતો, એ મારા હૃદયના હું દેવ માનું છું માણસને. મારા નાથને વાતું રાખવી વખતની માથે વાતું છે. ગઢડાની માલિકોર મારા વાલા ઉગમણા મુખાર વિંદે ભગવાન બિરાજમાન છે. 500 પરમહંસો ને સંતો ભક્તોની સભા ભરાણી છે ને કોક એકાદો પડકારો મારજો, મને એમ થાય બરોબર હેલું જાય છે. અને મારા વાલા બન્યું એવું ભગવાન ઘનશ્યામ મહારાજ બ્રહ્માનંદજીને કહે છે, બ્રહ્માનંદજી તમે ડભાણ જાઓ ને આ મોટો જગન કરવો છે, તમે જગનની તૈયારીઓ કરો. અમે અને દાદો અને બધા અમે 500 પરમહંસો ભક્તોને લઈ અને અમે ડભાણમાં આવશું. આપણે મોટો જગન કરવો છે, થોડુંક વધે એવું હોય તો વધારજો. વાતડીયું વગતાળીઓ તો હોય જાણ જાણ જુજવ્યું, જેડા જેડા માનવી તો હેડી હેડી વાતડિયું. મારા નાથને વાતું રાખવી છે ને. તમને ખબર હોય તો વધારજો, નકર બસ ઓવળા હવળો થાય. જીગી દ્યો, જીગી દ્યો, હવે ઈ હાથમાં રાખ્યા છે ઈ નાખી દ્યો ને. વિધેલા વિધાય વન વિધેલા વનમાં ફરે, એ નરેશ તારું બિન વગાડ, મારો જીવતા તમડો ઠરે. બેનો બેહો ઘડીક બેહો, દીકરીઓ બેહો, હમું જોવે હમ ખાય. હું 5 મિનિટમાં તમને બેટા બેનું દીકરીઓ નાની દીકરીઓને ખાસ કહું કે બેહો ઘડીક વાર, બહુ સમજવાનો મુદ્દો છે. વાહ, આ છોકરાઓને જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. ભાઈ ભાઈ વાહ વાહ પહેલવાન વાહ, જય હો. આવા ખાધેલ પીધેલ જોઈ હું રગટીટિયા જેવા. હા, પણ એમ જ આ ઘણા તો ઓસરીને કોરે બેઠો થાંભલીને ટેકે આમ કે ખા રે ખાવા, એ ઊભું ન થાય ખાવા, એ શું કરી દેશું? અરે એ તો આમ ખોયું ફાડીને બીજાની ઓસરી સુધી બાખોણિયા ફરીને ઉયું જાય ને, એ કઈ કરીએ.
વંડી ટપે સોર કહેવાય. અહીંયા એક ભાઈ એમ કે વંડી ટપીને વી જાય, એ સોર કહેવાય. એનો ભરોસો ન કરે, તો હું ધંધો કરીને ખબર છે. વંડી ટીપ્યા પછી વાડામાં રહીએ એ જ મહાન છે. ધર્મના વાડામાં રહીને કામ કરવાની વાત છે. આગળ વાત કરું તો વાત એવી છે, બ્રહ્માનંદજી ડભાણની માલિકો મોટા જગતની તૈયારીઓ કરે છે ને અહીંયા ભગવાન 500 પરમહંસોને લઈ, હરિભક્તોને લઈ ધરતી ખૂંદતા ખૂંદતા ડભાણના દરવાજે પૂગે છે. મહાન સભા ભરાણી ભગવાનના હામૈયા થયા છે. નોખા નોખા ઉતારા પાણા છે ને, એમાં વડતાલનો જોબન પગી જોબન વડતાળો કહેવાય. રાતે ભાળ્યું હોય તો દિવસે ખબકાવી જાય ને દિવસે ભાળ્યું હોય તો રાતે ખબકાવી જાય. હો, એમાં બનાવ એવો બન્યો, એનો મિત્ર વળી રૂડિયો રખડું, નામ એવા જ ગુણ છે, અને કે છે જોબન બાપા, હવે આપણા ઘોડા થાક્યા છે, ચોરી કરવા જાય દહ ગાવતા હવાર પડી જાય છે, માટે જો આપણી પાસે પાણદાર ઘોડા હોય તો આપણે 20-20 ગાવ માથે પંથ કરી અને ખેપ કરી નાખી. એક જણો કે ડભાણમાં કાઠિયાવાડથી કાઠી દરબારો આવ્યા છે, એના પાણવાળા ઘોડા છે, અને ઈ ઘોડા જો આપણે ખબકાવી લઈ, ખબકાવી લે સોરી જાણે બાપુજીનો માલ હોય. એક જણો કે પણ ભગવાન ઘનશ્યામ મહારાજ પાસે તો માણકી ઘોડી છે, પવન વેગી, આમ જોવો ન જોવો તો સીમાડા ટપી જાય છે. જોબન કે તો ઈ માણકી મારે જ જોઈ. બીજો કે એવી વાત ન કરો, એ તો ભગવાન છે, પૂર્ણ બ્રહ્મ છે, પુરુષોત્તમ નારાયણ છે, એની ઘોડીની વાતો ન કરાય. જોબન કે હવે તો વટે વાત છે. કેમ કે હવે તો એ ભગવાન હોય તો પારખા કરવા છે. જો ભગવાન હોય તો આ જોબન હરિના ચરણમાં, નકર એની માણકી મારી રાગમાં. તો રૂડિયો કે હું બે ઘુમરા મારે. પેલા આપણે ઘોડા બહુ રાખતા હો, અમે ઘોડા રાખતા, અને ઘોડામાં જો અહવાર હોય તો સુતરાવાની ભાઠું પડે ને મટે નહીં. ઘોડાનું ભાઠું પડે ને એ નો મટે, કરકે પડે ને પરસેવો વળે ને બળે, એવું હોય હો, તમને કહું. કહેવાનો મારો અર્થ એ હતો, ટૂંકમાં વાત કરું તો જોબન પગી રૂડિયા રખડું ના કહે, અહીંયા જો નેરાના કાંઠે ઘોડું ઊભું રાખ, હમણાં હું જાઉં અને રાત પડી ગઈ છે અને પગેરું કઢવું છે, માણકી લઈને હમણાં જ આવું છું હો. રૂડિયો રખડું કે બાપા ધ્યાન રાખજો, ભગવાન છે, ક્યાંક આપણે હટાઈ જાહું, જૂનો ધંધો આપણે ક્યાંક જાતો કરવો પડશે.
ભગવાન આમ શેખ સુખસયા માથે પોડ્યા છે. જોબને જોયું અને વંડી ટપીને જ્યાં માણકી બાંધી હતી ત્યાં વંડી ટપીને અંદર ઉતર્યો, પણ ત્યાં તો મારો વારલો ઘનશ્યામ મહારાજ માણકીને ખરેરો કરે છે. ઓહો, માણકીની માથે હાથ ફેરી રહ્યા છે. રૂડીઓ કે અહીંયા ક્યાંથી આવ્યા? ત્યાં હુતા છે. પણ રૂડિયાએ વિચાર્યું નવેલામાંથી મોર પૂગી ગયા હોય. બીજા ઘોડાની જ્યાં લેવા જાય ત્યાં ક્યાંય મારો વાલો ઘનશ્યામ મહારાજ કોઈ ઘોડાને જોગાડ આપે છે, ક્યાંય રાયતમ આપે છે, ક્યાંય ખરેરો કરે છે ને ક્યાંય પાણી પાય છે, ત્રો ત્રો કરે છે. જ્યાં જોવે ત્યાં અને ઘનશ્યામ ઘનશ્યામ દેખાય છે. ઓહો, આવ્યો પાછો. રૂડિયો કહે, બાપા લાવો ઘોડી ક્યાં, ઘોડી ક્યાં, લાવો લાવો, મારે બે ઘુમરા મારવા છે. કે ઘોડી નથી રે રૂડિયા, જ્યાં હોય ત્યાં મને શ્રી હરિ શ્રી હરિ દેખાય છે. રૂડિયો કે તમને છે ને નજર લાગી ગઈ છે. ચાર શેરી ધૂળ હનુમાનની મળી, ફંડાળું ગાવડિયું અને ગળીનો દોરો લેવી હાથ ગાંઠું વાળીને કાંડે બાંધીને કીધું કે હવે તમને કાંઈ થાય નહીં, જાઓ, કાલ બીજી રાતે જવાનું થયું. આમાં મારો કહેવાનો હેતુ છે, અંધશ્રદ્ધામાં બહુ ફસાવાની જરૂર નથી. હવે અટાણે હજી સાપામાં આવે છે કે દાટેલું ધન મેળવવા માટે મળો. મેં હમણાં એક જણાને ફોન કર્યો, અલ્પેશ, મેં ફોન કર્યો, મેં કીધું આપણે થોડુંક છે જરૂર ને દાટેલું ધન તો છે. મને કે જોઈને તરત જ મને કીધું, મને કે તમારે છે જ. તો મેં કીધું ગોતો. તો કે એમ ન હોય કે મકાને પાડવું પડે ને એમાં દાટ્યું હોય. મેં કીધું જે પાડવું એ પાડી. એટલે મને કે તો ગોઠવી. મેં કે આમ જો પણ શરત છે મારી. મને કે હું? મેં જેટલું પાડવાનું હોય એટલા પૈસા તમે જમા કરાવી નાખો. કે કા મારે શું કામ? મેં પાડવાનું છે ને પણ. કે પણ તો પછી મેં કીધું જેટલું ધન નીકળે એમાં બેયનો હરખો હરખો ભાગ. એ ધંધો થોડો કરાય. મેં કીધું એ ધંધો મારે થોડો કરાય. એટલે મફતનું લેવું નહીં, હોંગું હાટવવું નહીં, ક્યાંય કોઈ તે ધન જડશે નહીં, કામે સોટી જાવ એટલે જડશે. 10 જણા ઘરમાં હોય ને કપાના ખેતરે આટામાં લોળિયા થઈ ગયા હોય તો આમ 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 હાથ રાખીને ઉભા રહે, ગેંગ નથી મળતી, ગેંગ નથી મળતી. 10 હો એક લાઈનમાં ગેંગ નથી મળતી, પણ સોટી જાવ ને આમ મોણોની ખેંઠમાં આ થોડો ઓછો થાય, ગેંગ નથી મળતી. બોલો. અને આ તમે તો જો કે કઈ પ્રશ્ન નથી. મને એક બહુ આનંદ એ થયો અલ્પેશભાઈ કે આ ગામના વિદેશ હતા એ પણ 10-10 લાખનો ખર્ચો કરીને આ પવિત્ર ભૂમિમાં દાદાના ચરણમાં આવ્યા છે. એ પરિવારને પણ જોરદાર તાળીઓના ગગડાટી વધારી. માતૃભાવ દેવો હો, પિતૃભાવ દેવો હો, પણ જ્યાં જન્મા છે એનો ભાવ પણ વિશેષ રાખ્યો છે. આ બહુ મોટી વાત છે. એટલે.